ભારતીય જનતા પક્ષ એક મોટો પક્ષ, કોંગ્રેસ કરતાં ઘણા વધુ સભ્યો ધરાવતો પક્ષ, કોંગ્રેસ જેટલો જૂનો પક્ષ નહીં પણ મોટો પક્ષ. ભારતીય જનતા પક્ષ જેના ગુજરાતમાં 26માંથી 25 સાંસદો છે. ભારતીય જનતા પક્ષ જેની મોટા ભાગની જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો છે. જિલ્લા ડેલિગેટ, તાલુકા ડેલિગેટ મોટા ભાગના બીજેપીના છે. ભારતીય જનતા પક્ષ જેનો વિધાનસભાની અંદર 161, 162 ધારાસભ્યો છે. તમામ નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં બીજેપીનું શાસન છે. એનો મતલબ વિપક્ષ એટલો મજબૂત નથી. એનો મતલબ એક તરફી જનમત મળ્યો છે. એનો મતલબ જ્યારે વધુ પડતો પાવર મળે છે ને એટલે એમાં તકલીફો પણ થાય છે અને એવું જ હવે જોવા મળ્યું છે. વિપક્ષ અવાજ ઉઠાવે કે ન ઉઠાવે, હવે બીજેપીના જ નેતાઓ સામે અવાજ ઉઠાવે છે, એમની પાસે જવાબ માગે છે. બીજેપીના જ સાંસદ પ્રશાસન સામે સવાલ ઉઠાવે છે, પક્ષના અને અન્ય પક્ષના નેતાઓ પર પણ સવાલ ઉઠાવે છે. એક પછી એક કિસ્સા તાજેતરના જ જોજો, જૂના તો બહુ બધા આવી ગયા છે, તાજેતરના જ જોજો. ભાજપની અંદર લેટર બોમ્બ અમરેલીવાળો તો તમને યાદ હશે. હવે આ લેટર બોમ્બની આપણે વાત કરીએ જુનાગઢની. જુનાગઢની અંદર એ હકીકત છે, જુનાગઢના દ્રશ્યો જુઓ, દુનિયાભરનું કામ અધૂરું છે, ગટરો ખુલ્લી છે, લોકોની દુનિયાભરની સમસ્યા છે. ભારતીય જનતા પક્ષનું જુનાગઢની અંદર પહેલાં પણ શાસન હતું, કોર્પોરેશન, મહાનગરપાલિકા બીજેપીની હતી. થોડાક મહિના પહેલાં જ્યારે ચૂંટણી થઈ ત્યારે લોકોએ ભાજપને ખોબે ખોબે મત આપ્યા અને જુનાગઢની અંદર ફરીથી ભાજપની મહાનગરપાલિકા આવી, પણ તકદીર ના બદલાયું જુનાગઢનું. તસવીરો આપ જોઈ શકો છો. અને એ જ કારણ રહ્યું, બીજેપીના જ ધારાસભ્ય, બીજેપીના જ જુનાગઢના ધારાસભ્ય એવા સંજયભાઈ કોરડિયાએ ખુદ મેદાનમાં આવવું પડ્યું છે અને આ પત્ર લખ્યો છે. આપ આ પત્ર જુઓ છો. સંજયભાઈ કોરડિયાએ પત્ર લખીને તમામ કોર્પોરેટરો પાસે હિસાબ માંગ્યો છે અને કહ્યું છે કે છેલ્લા 1થી 1.5 વર્ષમાં જેટલા પણ કામ તમારા વિસ્તારમાં, તમારા વોર્ડની અંદર, આ જોઈ શકો છો, જેટલા પણ કામ ગુણવત્તા વગરના થયા હોય, ગેરરીતિ થઈ હોય, એની આખી વિગત મને મોકલાવો, હું કાર્યવાહી કરાવીશ. એનો મતલબ સંજયભાઈ એમ પણ કહેવા માગે છે કે ગડબડી તો થતી રહી. અને સંજયભાઈ તમે કહો છો એનો મતલબ એ પણ થયો કે તમારા કોર્પોરેટરો જાણતા હતા ગડબડી થઈ એ. ખેર, સંજયભાઈએ શું કહ્યું પોતાના જ પક્ષના કોર્પોરેટરોને એ સાંભળી લો.
કોઈ પણ કામ જ્યારે હું કરી રહ્યો હોઉં છું ત્યારે કોઈ પણ ભાવના કે કોઈ અધિકારી, કોઈ પદાધિકારી કે કોઈ લોકોને નિગ્લેક્ટ કરવા નહીં, પણ એક સરકારની ઇમેજ સારી થાય, કોર્પોરેશનની ઇમેજ સારી થાય, પદાધિકારીઓની ઇમેજ સારી થાય, સરકારે કે પબ્લિકે આપેલા પોતાના ટેક્સના પૈસા એ યોગ્ય જગ્યાએ વપરાય એવા મારા કાયમને માટે પ્રયત્નો હોય છે અને એનાથી એક કાર્યકર તરીકે આપણી ઇમેજ સુધરતી હોય છે. પોલિટિકલ લોકો કોણ કેવું છે, કોણ શું કરે છે એ ખૂબ સારી રીતે જાણે છે. એટલે વિરોધ પક્ષના લોકો હોય, અમુક લોકો ભાજપ વિરોધી પ્રવૃત્તિ ધરાવતા હોય, અમુક ધર્મના લોકો હોય કે જેને કાયમને માટે ભારતીય જનતા પાર્ટી કે એના પ્રતિનિધિ વિરોધ કરવો છે અને વિરોધ પક્ષના લોકો છે, એની કોમેન્ટથી મને કોઈ અસર થવાની નથી, ફેર ન થવાની. હું એક સિમ્પલ કાર્યકર છું અને હું લોકોનો પ્રતિનિધિ છું અને લોકોના કામ કરવા એ મારી અંગત જવાબદારી છે અને જવાબદારી હું નિભાવી રહ્યો છું.
હવે વાત રાજકોટની કરેલી. રાજકોટ મહાનગરપાલિકાની અંદર આપ જાણો છો ને, રાજકોટે તો વજુભાઈ વાળાએ જ કહેલું કે વ્યવહાર સિવાય કશું ચાલતું નથી, પ્રસાદી સિવાય. રાજકોટ મહાનગરપાલિકામાં પણ કેવા પ્રકારના ખેલ ચાલે છે. શહેર ભાજપ વિધાનસભા 68ના IT સહ ઇન્ચાર્જે પક્ષમાંથી રાજીનામું આપ્યું. આરોપ લગાવ્યો કે ગરીબોના કામ થતા નથી, ટીઆરબી ગેમ ઝોનના પીડિતોને ન્યાય મળ્યો નથી, રાજકોટ પશ્ચિમની સરખામણીમાં પૂર્વ ઝોનને અન્યાય કરવામાં આવે છે, ગેરરીતિ આચરવામાં આવે છે. તમામ આરોપો સાથે તેમને રાજીનામું આપ્યું છે અને ભાજપ શાસિત મહાનગરપાલિકામાં નબળા વ્યવહારથી લોકો ત્રસ્ત છે તેવું બીજેપીના જ આ સ્થાનિક પાયાના કાર્યકર્તાને નેતાએ આરોપ લગાવીને રાજીનામું આપ્યું છે. હવે તમને ભાવનગરની વાત કરી લઉં. ભાવનગર શિહોર નગરપાલિકાની અંદર ભાજપમાં ભડકો થયો છે. વોર્ડ નંબર 5ના કોર્પોરેટર ઇન્દુબેન સોલંકીએ રાજીનામું આપ્યું. રાજીનામાનું પાછળ તેમણે કામગીરી ન થતી હોવાનું કારણ આપ્યું. સ્થાનિકો સાથે ભાજપના જ કોર્પોરેટર હવે મોરચો માંડવા માંડ્યા છે, તેનું આ મોટું ઉદાહરણ છે. ભાજપ શાસિત પાલિકાનું પાપ હવે છાપરે ચડીને પોકારી રહ્યું છે. ગઈકાલે શિહોરના ચીફ ઓફિસરે રાજીનામું આપ્યું હતું અને આજે કોર્પોરેટરે રાજીનામું આપ્યું છે. હવે વાત તમને અમદાવાદની કરી લઉં. અમદાવાદ જિલ્લાનું સાણંદ, સાણંદની અંદર અમદાવાદ જિલ્લા ભાજપ યુવા મોરચાના સંયોજક અને બાવળાના સ્થાનિક નેતા જિગ્નેશ પંડ્યાએ સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલ પર આરોપ લગાવ્યા. જિગ્નેશભાઈ પંડ્યાએ કહ્યું અને પત્ર લખ્યો છે, કેન્દ્રીય ગૃહમંત્રીને પણ પત્ર લખ્યો છે, કારણ કે એમનો વિધાનસભા લોકસભા ક્ષેત્રની અંદર આવે છે અને પત્રમાં એ પત્ર લખ્યો છે અને એ કહ્યું છે કે કનુ પટેલે નગરપાલિકાને જે નગરપાલિકા છે એની અંદર ભેદભાવ કરવાનો આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે સાણંદમાં થતા કામોમાં 40થી 50% જેટલું કમિશન નેતાઓ લે છે. સાથે એ પણ કહ્યું છે કે આ વિસ્તારની અંદર ફરીને જોઈએ તો સ્થિતિ વિસ્તારની ખબર પડશે. આ એક કાર્યકર્તા પોતાના જ પક્ષના ધારાસભ્ય વિરુદ્ધ પત્ર લખીને મીડિયાને પણ આપે છે, તો જ અમારી જોડે કોપી આવતી હોય ને, એ જ બતાવે છે કે ખેલ કંઈક તો ચાલુ થયો છે. પક્ષમાં જ હવે વિપક્ષ જેવું સ્થિતિ છે. અને સૌથી મોટો ધડાકો ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કર્યો છે. મનસુખ વસાવા અનેકવાર સ્પષ્ટ વાત કરે છે અને મનસુખ વસાવા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એટલે કે વિપક્ષ ઉપર આરોપ લગાવે, વિપક્ષના જનપ્રતિનિધિઓ આરોપ લગાવે માની શકાય, પણ મનસુખ વસાવા વિપક્ષની સાથે સાથે પોતાના જ પક્ષના નેતાઓ કમિશન લેતા હોવાનો ખુલીને આરોપ લગાવે છે. એ પણ કહે છે કે કમિશનરથી લઈ પદાધિકારીઓ સુધી કમિશન લે છે. ગાંધીનગરમાં બેઠેલા લોકો કોઈ દૂધે ધોયેલા નથી, તમામ રાજકીય પાર્ટીના લોકો રૂપિયા લે છે. આવો સાંભળી લઈએ બીજેપીના સાંસદ મનસુખભાઈ વસાવાએ ગાંધીનગરમાં શાસન એટલે કે પ્રદેશનું શાસન બીજેપીનું છે, કમિશનર લેતા હોય કોઈ પણ વિભાગના કે કોઈ કલેક્ટર લેતા હોય, બધા ઉપર કંટ્રોલ કરવાની જવાબદારી બીજેપી શાસિત ગુજરાત સરકારની છે. છતાં પણ કમિશન કાંડ મુદ્દે બીજેપીના જ સાંસદ, વરિષ્ઠ સાંસદ છે મનસુખભાઈ વસાવા, વધુ વધુ એકવાર તેમને શું કહ્યું છે એ સાંભળી લઈએ.
જે પણ જવાબદાર લોકો હોય, કમિશનર હોય કે પછી મંત્રી હોય, આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે. એજન્સીને કામ મળે ત્યાં સુધી સેટિંગ હોય છે. શરૂઆત ગાંધીનગરથી કરે, ગાંધીનગરના દૂધે ધોયેલા નથી, તપાસ તો આપી દેશે, પણ તો પોતે પોતાના દીવા તળે અંધારું એ જોતા નથી. હું પણ એમ કહું છું, સરકારને પણ કહું છું, એકલા ભરૂચ નર્મદાનો આખા ગુજરાતમાં તપાસ કરો, એકે એક તાલુકામાં, પંચમહાલ, દાહોદથી માંડીને બીજા જ્યાં જ્યાં હોય દક્ષિણ ગુજરાત બધા જ વિસ્તારની અંદર આ તપાસ થવી જોઈએ. ઇન્વોલ્વમેન્ટ બધી જ પાર્ટીના બધા જ નેતાઓ આમાં છે, બધાને પૈસા મળે છે, બધા જ આગેવાનો, દરેક પાર્ટીના આમ આદમી પાર્ટીવાળા કંઈ એ પણ સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસવાળા બી સાવકાર નથી, બધાને પૈસા મળે છે.
બધાને જ પૈસા મળે છે, આ કહે છે મનસુખભાઈ વસાવા. બીજેપીના વરિષ્ઠ નેતા છે, 6 ટર્મ સતત સાંસદ બનતા રહ્યા છે, પાર્ટી ટિકિટ આપતી રહી છે, જીતતા રહ્યા છે, લોકો એમને જીતાડતા રહ્યા છે. નિદતભાઈ કોંગ્રેસના નેતા મારી સાથે જોડાયા છે અને ગઢવી સાહેબ બીજેપીના નેતા પ્રવક્તા જોડાયા છે. નિદતભાઈ, આપની પાસેથી જાણવું છે, અત્યાર સુધી અમે બધા એમ કહેતા હતા કે વિપક્ષ મજબૂત હોવો જોઈએ, મજબૂત હોવો જોઈએ, પણ હવે લાગી રહ્યું છે વિપક્ષ મજબૂત હોય કે ના હોય બહુ ઝાઝો ફરક નહીં પડતો.
ખેસ પહેરીને પણ, કેસરી ખેસ પહેરીને પણ સિસ્ટમ વિરુદ્ધ બોલવાવાળા લોકો તો ઊભા થયા છે, એ કાર્યકર્તા હોય કે સાંસદ હોય. આને, આ નિશાનીને, આ ચિહ્નને આપ કેવી રીતે જુઓ છો? આવી આંતરિક લોકશાહી તમારા પક્ષમાં હતી, પણ જુઓ તમારા પક્ષના રસ્તે આ બીજેપી પણ આવી તો રહી છે, એટલે ભ્રષ્ટાચારના પરિપ્રેક્ષમાં આવી રહી અને બોલવાના પરિપ્રેક્ષમાં ચાલતી થઈ.
રોનકભાઈ, છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પક્ષનું શાસન હોય ત્યારે માન્ય સાંસદ હોય કે નીતિનભાઈ પટેલે જે કીધું હતું કે બધા દલાલો શાસન ચલાવે છે, એ લોકોનો ભારતીય જનતા પક્ષનો આરોપ કોંગ્રેસ ઉપર હોઈ શકે નહીં. કોંગ્રેસ શાસનમાં જ નથી 30 વર્ષથી. કોંગ્રેસે જો પૈસા બનાવ્યા હોય તો 30 વર્ષથી તમારી સરકાર, તમારા મંત્રી અને તમારા મુખ્યમંત્રીઓ શું કરે છે એ તો વિષય જ નથી. પણ હું એવું કહું કે જે કોઈ ભ્રષ્ટાચારની અત્યારે વાત ચાલે છે, ભારતીય જનતા પક્ષના જે આગેવાનો એમના જ સાથીઓ સામે ફરિયાદ કરતા હોય તો એ વિષયના મૂળમાં જવું જોઈએ કે આવું શા માટે થાય છે. આપને હું રોનકભાઈ વિશ્વાસથી અને ખાતરીપૂર્વક એક વાત કરી શકું કે ગુજરાતના ભારતીય જનતા પક્ષના આખા ગુજરાતમાં બનેલા કમલમ કોના પૈસે બન્યા છે? એક કમલમ આખા ગુજરાતનું ભારતીય જનતા પક્ષના આગેવાન મને લિસ્ટ આપીને કહે કે આ કમલમ બનાવવાના આ 4 કરોડ કે 3 કરોડનો ખર્ચો થયો અને આ 3 કે 4 કરોડ એ અમારી ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓની પરસેવાની કમાણી આવેલી હતી એમાંથી કરેલો છે. એક દાખલો બતાવે સાહેબ. દરેક મહાનગરપાલિકા, નગરપાલિકાઓ, એના ટેન્ડરો, કોન્ટ્રાક્ટરો, એને પહેલા એનું ટેન્ડર પસાર થાય એટલે 1.5થી 3% ચેકથી પૈસા આપવામાં આવે છે ભારતીય જનતા પક્ષના કમલમોમાં. જ્યારે ચેકથી કોઈ કોન્ટ્રાક્ટર પૈસા આપવા આવે એટલે ત્યાં બેઠેલા નેતાઓ ચેક સિવાયનો વહીવટ લેવાનું શરૂ કરે. એમ કે 2થી 3% ભારતીય જનતા પક્ષના ખાતામાં ચેકથી આપો અને બાકીની ઉપરની રકમ રોકડી આપો. આ જે ભ્રષ્ટાચારની શરૂઆત એ કમલમના કેન્દ્રોમાંથી થાય છે, કમલમના પૈસાથી થાય છે. અને કમલમમાં એક પણ કમલમ હું આજે જાહેરમાં કહું, આ એક કમલમ આપણે હિસાબ આપીને આપણને બતાડે, આખા કમલમનો ખર્ચો અમે ગુજરાતના કોંગ્રેસના કાર્યકર્તાઓ લોકોની ઘરેથી ભેગો કરીને આપીશું કે આ તમારું કમલમ.
જી
એક પણ કમલમનો હિસાબ આપી શકે તો. બીજી વાત હું આપને કરીશ, આ આંતરિક ઝઘડો છે એ પૈસા ભ્રષ્ટાચારમાં ભાગ પાડવાનો ઝઘડો છે. એકબીજાને ખુલ્લા પાડી રહ્યા છે. એ મને મારો ભાગ નથી મળતો, મને મારો ભાગ મળે તો હું ચૂપ થઈ જાઉં. અમદાવાદ મહાનગરપાલિકા તમારો ખોખરાનો પુલ આટલા ગામની વચ્ચોવચ્ચ જ્યાં હજારો નાગરિકો રહે છે, આ પુલને બનાવવા માટે ભ્રષ્ટાચાર થાય, એ વાપરી ન શકાય. 150 કરોડનો પુલ એ તોડવા માટે 60 કરોડ રૂપિયા આપવામાં આવે અને તો પણ આપણે એમ કહીએ કે એમાં કોઈ વ્યક્તિની ધરપકડ ન થાય.
જી
અમદાવાદનું તમારું મેટ્રોની રેલ, આપણે ખબર છે એનો અધિકારી જેલમાં ગયો અને મરી ગયા કે ગુજરી ગયા, એના કેટલા એના ખાતામાં 40 કરોડ સીધા વ્યક્તિગત ખાતામાં જાય. આ ખાતામાં પૈસા નથી જતા, આ કમલમમાં પૈસા જાય છે.
જી
આ કમલમ છે એ કરપ્શનનું કેન્દ્ર છે.
જી
ત્યાં જે ચેકથી પૈસા આવે છે કોન્ટ્રાક્ટરોના, એ પૈસાની ભાગબટાઈનો આ ઝઘડો છે.
જી જી
ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ અંદર અંદર બાખડતા હોય તો એ બાખડવાનું કારણ આ કમલમના કરપ્શનના પૈસાનો સરખો ભાગ નથી પડતો.
જી જી
નેતાઓના ખિસ્સામાં જાય અને કાર્યકર્તાને નથી મળતા, એ લોકો નારાજગી વ્યક્ત કરે છે.
જી નીરજભાઈ,
આ કમલમ એ કરપ્શનનું કેન્દ્ર બન્યું છે, માટે આજે આ સ્થિતિ ઊભી થઈ છે.
જી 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 ઘનશ્યામભાઈ મારી સાથે જોડા. ઘનશ્યામભાઈ, જો નિદતભાઈને મેં કોઈ કાઉન્ટર ક્વેશ્ચન નહીં કરેલો, તમને પણ નહીં કરું, પણ તમે નિદતભાઈ લગાવેલા આરોપનો પણ જવાબ આપી દો અને મનસુખભાઈએ લગાવેલા આરોપનો જવાબ આપી દો.
રોનકભાઈ, ભારતીય જનતા પાર્ટી એના કાર્યકરોના કારણે મજબૂત છે. એના કાર્યકરો રાત દિવસ મહેનત કરે છે અને એટલા માટે જ 30-30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તમામ નગરપાલિકા હોય, તમામ કોર્પોરેશનો હોય, કે તમે જોયું આજે લગભગ 5000ની આજુબાજુમાં સરપંચો આવ્યા ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં અને કમલમ ખાતે મળ્યા. જો ભારતીય જનતા પાર્ટીએ નિદિતભાઈ કે એવું જ બધું કર્યું હોત તો આજે શાસનમાં 30-30 વર્ષ ના હોત, 30-30 વર્ષ ના હોત. અને મને એમ કે નિદિતભાઈ મારા મિત્ર છે, ભણેલા ગણેલા, સારું છે, મને લાગે કે કદાચ કંઈક નવી વાત કરશે, પણ એ જ એમની જૂની પુરાણી જે સિસ્ટમ છે કોંગ્રેસની કે ભારતીય જનતા પાર્ટી ઉપર બસ આક્ષેપો કરવા ખોટા. કેટલો વિકાસ થયો, કેટલું ડેવલપમેન્ટ થયું, કેટલું રાજ્ય આગળ આવ્યું, આ રાજ્યની પરિસ્થિતિ શું હતી વર્ષો પહેલાં અને શું થઈ, એમાં વીજળી હોય, રોડ રસ્તા હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, બ્રિજો હોય, ગુજરાતમાં ખેડૂતો અને બીજા અન્ય લોકોના વિકાસની જે વાત થઈ એ ક્યારેય કોંગ્રેસ નથી કરતી. પણ નિદિતભાઈ જેવા ભણેલા ગણેલા પણ એની એ જ એકની એક વાત કરે ત્યારે મને સ્વાભાવિક થોડું દુઃખ થાય છે. ભારતીય જનતા પાર્ટી એક વિશાળ પાર્ટી છે અને રોનકભાઈ, ક્યાંક તમારા અને મારા ઘરમાં તમારો દીકરો, મારો દીકરો, દીકરી, ક્યાંક પત્ની પણ ક્યાંક ને ક્યાંક નાના મોટો હોય અને ક્યાંક નારાજ થાય તો કોઈ કાર્યકર નારાજ થાય એ પણ એને હક છે નારાજ થવાનો. ક્યાંક એને લાગતું હોય કે મને આ બરાબર નથી લાગતું. પણ હું મારા વિસ્તાર જે બાવળા જ મારો તાલુકો છે ત્યાંથી હું આવું છું. બાવળા અને સાણંદ, એ સાણંદ વિધાનસભા એ ગાંધીનગર લોકસભામાં આવે છે. હું આ કનુભાઈ અમારો ધારાસભ્ય નાનો હતો ત્યારથી ઓળખું, એના ફાધર મારા મિત્ર હતા.
એ એટલો મહેનતુ, એટલો પ્રમાણિક અને આખા વિસ્તારમાં દોડધામ કરે છે. અને સદનસીબ એવા છે અમારા એ વિધાનસભાના બાવળાના કે અમને અમિતભાઈ જેવા સંસદ સભ્ય મળ્યા છે. એનો આખો પૂરો પરિવાર આ વિસ્તારમાં મહિલાઓના આરોગ્ય માટે, એમના દીકરાના પત્ની ખુદ ગામડે ગામડે ફરે છે, એના મહિલાઓના સશક્તિકરણ માટે, એના આરોગ્ય માટે એ કામ કરે છે. એટલે સ્વાભાવિક છે કે કોઈને નાના મોટા ક્યાંક અંગત પ્રશ્નો હોય ને ક્યાંક કોઈ એના વાંધા હોય, કોઈને ક્યાંક હોદ્દામાં રહી ગયું હોય, કોઈને ક્યાંક બીજામાં રહી ગયું હોય, ત્રીજામાં રહી ગયું હોય, તો આક્ષેપ કરે તો કોની સામે કરે? ધારાસભ્ય ઉપર હરીફરી કરવાના. પણ જ્યાં સુધી હું કનુભાઈને ઓળખું છું, પ્રમાણિક છે, અને હું સંજય કોરડિયાને તો સલામ મારું છું રોનકભાઈ, કે જે માણસ આટલો જાગૃત હોય અને એને બહુ સારી વાત કરી કે ભાઈ આપણા વિસ્તારમાં કોઈ જો ક્યાંય નબળા કામ થતા હોય તો તમે મને જણાવો, તો એ નબળા કામ ના થાય. આટલો જાગૃત ધારાસભ્ય હોય એને આપણે સરાહવો જોઈએ. એને માહિતી માગી છે એના ત્યાંથી. એટલે અને રોનકભાઈ,
મનસુખભાઈનું તો કહી દો, મનસુખભાઈ શું કરશો સલામનું?
આ વિકાસની એક સતત પ્રક્રિયા, એક જ મિનિટ, વિકાસની સતત પ્રક્રિયા છે.
મનસુખભાઈનું તો કહી દો, ખાલી મનસુખભાઈનું કહી દો.
એટલે ક્યાંક ચાલતું કામો બધા ઘણા અહીં અમદાવાદમાં પણ મારા ઓરડા વિસ્તારમાં કામો ચાલતા હશે ને ચોમાસું આવી ગયું. હવે એવા મોટા કામો ચાલતા હોય તો સ્વાભાવિક છે કે તાત્કાલિક પૂરા ના થાય, એટલે ક્યાંક ને ક્યાંક નાની મોટી કોઈને તકલીફ પડે. પણ એ દાખલા તરીકે બાવળામાં 97 કરોડના રોડ રસ્તાને ગટરના કામ ચાલે છે. બાવળા વિસ્તારમાં પાણી પુરવઠાના, વરસાદી પાણીના નિકાલના પ્રોજેક્ટો ચાલી રહ્યા છે.
જી
બાવળામાં પહેલાં ગયા 2.5 વર્ષ એ વહીવટદાર હતા, એ પછી હમણાં જ આ નગરપાલિકા આવી છે, એને ગયા વર્ષે જે પાણીઓ ભરાતા હતા આ વર્ષે પાણી એટલું નથી ભરાણું.
જી જી સર,
અને મનસુખભાઈએ વાત કરી એમાં ક્યાંય ભાજપ નથી બોલ્યા.
જી. ને ભાજપ બોલ્યા, ગાંધીનગર સરકાર બોલ્યા.
મનસુખભાઈએ એવું કીધું, મનસુખભાઈએ, રોનકભાઈ, મનસુખભાઈ એવું કીધું કે આમ આદમી, મેં તમે મેં બે સાંભળ્યું કે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, અને કદાચ ગાંધીનગરમાં કોઈક એમણે અધિકારીઓનું કીધું હશે.
જી ને એ તો એ પાછળનો ભાગ છે, આખી બાઇટ ફરીથી કહો તો પ્લે કરાવું. એ સ્પષ્ટ નહીં, એ સ્પષ્ટ કહ્યું છે કે ભ્રષ્ટાચાર ચાલે છે. ગાંધીનગરમાં કોંગ્રેસનું કોણ મને કહો? ગાંધીનગરમાં બીજેપીનું જ છે બધું. આપવાળા કેટલા? આપવાળા કોંગ્રેસવાળા કરે જ છે.
આપ એમના ત્યાં આપનો ધારાસભ્ય છે અને વારે વારે એ એમના ત્યાં આપનો ધારાસભ્ય છે, એ વારે વારે મનસુખભાઈ જોડે ખોટી રીતે ઝઘડતો હોય છે.
પણ એમને ગાંધીનગરનો ભ્રષ્ટાચારની વાત એમને મનસુખભાઈએ, જુઓ, મનસુખભાઈએ સ્પષ્ટ કહ્યું છે કે સરકારમાં ભ્રષ્ટાચાર ચાલે છે, બધા મળેલા છે. તમે કહો તો ફરીથી પ્લે કરાવડાવું
એટલે મેં આપણે તમે મેં જે સાંભળ્યું એ એમને બે કીધું, અને મનસુખભાઈને ક્યાંક ક્યાંક કોઈ અધિકારીનો ખોટો એવો થયો હોય અને એમને એવું લાગ્યું હોય કે આ અધિકારીને કોઈ છાવરે છે, એટલે ગાંધીનગરના બેઠેલા અધિકારીઓ માટે જે એમને વાત કરી એ મેં પૂરી પહેલાં સાંભળી નથી.
ભાઈ આપણે જી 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 ગઢવી સાહેબ, જી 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 બિલકુલ,
મેં તમારા ત્યાં આવ્યા પછી જ અત્યારે મને આ ખબર પડી.
જી જી
હું આખો દિવસ મારા કામમાં બહાર હતો અને આ જે પણ ઘટના છે, દાખલા તરીકે સંજયભાઈની વાત, તો એમાં શું ખોટું છે?
જી સર, જી ઘનશ્યામ
માહિતી માગી ખોટા કામ થતા હોય તો તમે જણાવો, થાય નહીં.
ઘનશ્યામભાઈ, જી જી, ખેર જી જી,
એ જાગૃત ધારાસભ્યની નિશાની છે. કનુભાઈ માટે હું કહું છું કે બાવળામાં આટલા હજુ તમને કામ ગણાવું કેટલા કામો ચાલે છે.
સમય ઘનશ્યામભાઈ સમય, જી જી, ઘનશ્યામભાઈ સમય, જી જી જી, બિલકુલ.
અમિતભાઈ પોતે અહીંયા ધ્યાન રાખે છે. હમણાં જ અમિતભાઈ આખા વિસ્તારમાં વરસતા વરસાદમાં 5-6 ગામોમાં આવ્યા.
ઘનશ્યામભાઈ, હવે સમયનો અભાવ છે એટલે આપને રોકું છું. નીરજભાઈ, આ બંનેનો આભાર. પણ જતા જતા હવે વિરામ લઈશ, પણ વિરામ પર જતા જતા મનસુખભાઈ જેવું કહેતા હતા ને એવું જ વજુભાઈ વાળાએ મને પણ કહેલું, મને ઇન્ટરવ્યૂ આપેલો. અને વજુભાઈ વાળા બીજેપીના ગુજરાતના હાલ જેટલા પણ નેતાઓ હાલ અવેલેબલ છે એમાં સૌથી જૂના નેતા છે, આદરણીય નેતા છે, ખુલીને કહે છે ભ્રષ્ટાચાર ચાલે છે. એટલે મનસુખભાઈએ બાણ હમણાં હમણાં ચડાવવાનું શરૂ કર્યું, બીજાએ ચડાવ્યું, પણ વાળા સાહેબે તો પહેલાં બાણ ચડાવી દીધું હતું. આવો સાંભળી લઈએ અને ત્યારબાદ લઈશું વિરામ.
દિવસે દિવસે જે ઓફિસરો છે ને એ બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અત્યારે કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જાઓ તો એક જ વાત હશે કે રૂપિયા આપો તો જ તમારું કામ થાય, રૂપિયા ન આપો તો ચૂંટાયેલા લોકોને પણ આ ઓફિસર દાદ દેતા નથી, કારણ કે એડમિનિસ્ટ્રેશન માટેની સર્વસત્તા આ કર્મચારીઓના જ હાથમાં છે. અને એક પણ કર્મચારી હું કોર્પોરેશનમાં જઈને તમે જોશો તો રૂપિયા આપ્યા વગર ક્યાંય કામ થતું નથી.